સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સિટી પોલીસ સ્ટેશનની ટીમ વડોદરા શહેર. પકડાયેલ આરોપીઓના નામ: ભાઈલાલભાઈ ચતુરભાઈ દેવીપૂજક, સુરેશ સંપતભાઈ દેવીપૂજક, જેની નટુભાઈ દેવીપૂજક, અમિત રમેશભાઈ કહાર, વિક્રમ રામચંદ્ર શર્મા, વિશાલ મનોજભાઈ વાઘેલા, દીપક રાજેશભાઈ સાદડિયા તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી કુલ રોકડ રૂપિયા 12,430 ઝડપી પાડી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.